તો hello guys, welcome back to the Jeetsolankivlogs. તો કેમ છો બધે મજામાં?
तो चलिए शुरू करते हैं।
I hope કે બધે બધે મજામાં હશે અને મતલબ અત્યારે મતલબ જમી કરીને બધા બેઠા હોય છે, આરામ કરતા હોય છે. અમુક મતલબ જમવાનું બાકી હોય છે, રખડતા ફટકતા હોય છે.
अबे साले।
અમુક વ્યક્તિ મતલબ નોકરીથી આવ્યા હોય છે હજી મારા જેવા, સોરી, અમુક વળી ના વાગ્યા છે XYZ. હા, તો મેઇન ટોપિક આવું છું. તો કેમ છો બધા મજામાં? Welcome back to Jeetsolankivlogs. I hope કે તમને બધાને મજા હશે. તો શું કહે, તમારા આજુબાજુમાં ગણેશ ચતુર્થી કેવી મતલબ યોજાણી છે અત્યારે? કેવા કેવા મતલબ શું કહેવાય પંડાલ નાખેલા છે, XYZ. તો હાલો આપણે મતલબ મારા ઘરની બાજુમાં એક ગજાનન સોસાયટી છે અને ત્યાં મતલબ દર વખતે મતલબ નવી નવી થીમ બેસાડતા હોય છે, મતલબ વર્ષને દર્શાવતી, ઋતુને દર્શાવી. અને રિસેન્ટલી મતલબ ઓલા વર્ષે તો મતલબ કેદારનાથની થીમ બેસાડી હતી, એની પહેલાં મતલબ કૈલાસ થીમ બેસાડી હતી અને એની પહેલાં લદ્દાખની થીમ બેસાડી હતી. અને આજે પહેલે મતલબ ઓપરેશન સિંદૂર, મતલબ આપણે મતલબ 22 એપ્રિલ જે આપણે પહેલગામ અને પહેલગામ જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદીનો હુમલો થયો હતો, ખાલી ધર્મને લઈને મતલબ બબાલ થઈ હતી, મતલબ વ્યક્તિઓ પર ગોળીબારો કર્યો હતો અને મતલબ વર્લ્ડ વોર જેવું મતલબ કરી નાખ્યું હતું. એને લઈ અને અત્યારે મતલબ ઘણા બધા મતલબ જગ્યાએ ઓપરેશન સિંદૂરની થીમ બેસાડેલી છે. જેમ કે અમારા બાજુની સોસાયટી ગજાનન સોસાયટી એ બાજુ બેસાડેલી છે અને એક રેસકોર્સ ગાર્ડન, રેસકોર્સ ગ્રાઉન્ડ ગાર્ડન ત્યાં એક મતલબ બહુ ભવ્ય મૂર્તિ બેસાડેલી છે અને ત્યાં પણ મતલબ સેમ ટુ સેમ મતલબ ઓપરેશન સિંદૂરની થીમ બેસાડેલી છે. તો ફર્સ્ટ આપણે વિઝિટ કરીએ અહીંની અને પછી સેકન્ડ આપણે વિઝિટ કરીશું રેસકોર્સ ગાર્ડનની. તો ચાલો આપણે વિઝિટ કરીએ. પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં ગેટ જોઈ લઈએ ઓપરેશન સિંદૂરનો અને પછી આપણે પેલો સ્ટોલ આવે છે મતલબ આપણે વ્યસન મુક્તિ માટે.
के वक्त ठहरा गया था। मेरे सामने सब बिखर गया। का माहौल था, खून था और बची हुई जिंदगियां, घायल, बेहोश, बेजान लोग।
એટલે અને પછી થર્ડ લોકેશન આવે છે જેમાં આપણે મતલબ બિલબોર્ડ મારેલ છે ગજાનન સોસાયટીનું અને એમાં મતલબ નીચે આપણે બતાવેલ છે કે મતલબ 5/9/25ના રોજ શુક્રવારના રોજ પાંચ રાખેલી છે અને સાંજના મતલબ ડાન્સ પ્રોગ્રામ રાખેલો છે. તો હાલો આપણે મતલબ અંદર જઈને વિઝિટ કરી લઈએ.
એ છોકરાઓ, હાથ બારા રાખો, જાળીને નો અડતા, જાળીથી છેટા હાલો. હાથ બારા બેટા, એ દીદી, હાથ બારા રાખો.
शांत था, जैसे वक्त ठहर गया हो। फिर एक जहां कुछ देर पहले किसी अपने को ढूंढ रही थी, तभी आसमान से उतरे भारतीय सैनिक हाथों में स्ट्रेचर लिए थम सा गया है। बिस्तरों पर लेटे घायल, कुछ शांत, कुछ कराहते हुए, लेकिन उम्मीदें जिंदा है। नर्सें दौड़ रही हैं, हर कदम जैसे किसी की सांसों से जुड़ा है। एक बच्चा सांस लेने के लिए जूझ रहा है, उसके पास खड़ा सैनिक उसका डर ठहर सा गया हो। दूसरी ओर एक माँ, जिसकी आंखों में बस एक सवाल है, क्या मेरा बच्चा लौटेगा?
एक महिला प्रार्थना करते हुए स्तब्ध है। एक नर्स जो हाथ जोड़े खड़ी है, उसकी आंखें बंद हैं, लेकिन मन कहीं बहुत दूर दौड़ रहा है। नजरों के सामने सब कुछ है, पर दिल कुछ भी स्वीकार नहीं कर पा रहा। दो सैनिक बिस्तर पर अब भी वैसे ही पड़े हैं जैसे युद्ध से लौटे, जो अधूरा छूट गया। पत्नी ने कांपते हाथों से गुलाब चढ़ाया। नन्ही बेटी ताबूत से लिपटी रही।
भारत ने कड़ी प्रतिक्रिया देते हुए सिंधु जल संधि को निलंबित कर दिया है और तनाव बढ़ने के कारण राष्ट्रव्यापी मॉक ड्रिल शुरू की है।
देश के कई कोनों में लोग एकत्र हैं, पूरी खामोशी के साथ, तो कहीं लोग मोमबत्तियां लेकर मौन मना रहे हैं।
मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी, सजा मिलकर के रहेगी।
Yes sir. Unit Sierra 1 से Sierra 9 तक रेडी है। Target pinpointed.
पहले ग्रिड लॉक चाहिए, तभी एंगेजमेंट अप्रूव होगा।
Sir, Searcher MK2 drone on standby. Night vision on. Infrared lock हो चुका है।
कोड ब्लैक एक्टिवेट करो। ड्रोन लॉन्च, सभी 9 लोकेशंस पर रिकॉन चाहिए।
Code black activated, sir. Drone take off in 3, 2, 1.
जैसे वक्त ठहर गया हो। फिर एक पल में सब बिखर गया। का माहौल था, खून था और बिखरी हुई जिंदगियां, घायल, बेहोश, बेजान लोग। एम्बुलेंस की रफ्तार वक्त से जंग लड़ रही है। आसमान को चीरता हेलीकॉप्टर।
તો મતલબ હવે આપણે આ લોકેશન આપણે ક્લિયર કરી લીધું છે. હવે આપણે અહીંથી જશું ત્રિકોણબાગ, ત્રિકોણબાગના રાજા જોવા, અને પછી ત્યાંથી આપણે રેસકોર્સ ગ્રાઉન્ડ જશું, જે મતલબ ઓપરેશન સિંદૂરની થીમ બેસાડેલી છે, આપણે ગજાનન સંસ્થામાં જે બેસાડેલી હતી એવી જ. તો ચાલો આપણે વિઝિટ કરીએ.
કોઈની ચાવી ખોવાઈ ગઈ હોય તો અહીંયા સ્ટેજ નજીકથી આવીને લઈ જશે.
ગણેશ ચતુર્થીનો દિવસ અને જેમાં આપણે સવારે બેન્ડ વાજા સાથે બાપાનું સ્વાગત કર્યું, અભિવાદન કર્યું અને ત્યારબાદ સાંજે મહાઆરતી. અને કાલના સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરીએ તો સંગીત સાહિત્ય રંગરસ સંગીત સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ જ સુંદર સુંદર છે અને તે નિહાળવા પધારો મહેમાન. ખૂબ ખૂબ સ્વાગત, ખૂબ.